નમસ્કાર વાલા ભક્તજનો, આજે આપણે આ વિડીયોમાં સોમવતી અમાસની વ્રત કથા અને મહાત્મ્ય વિશે જાણીશું. જે દિવસે અમાસ અને સોમવાર સાથે હોય તે દિવસે સોમવતી અમાસ કહેવાય છે. આ વ્રત કરનારે પવિત્ર જળથી સ્નાન કરી પીપળાના મૂળમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને ઘીનો દીવો કરવો. પછી 8 જાતના ફળો હાથમાં લઈ 108 પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કર્યા પછી તે ફળો ભગવાનને અર્પણ કરવા. કોઈ કોઈ જગ્યાએ સૂતરનો દોરો વીંટીને પણ પ્રદક્ષિણા કરવામાં આવે છે. હવે આપણે સોમવતી અમાસની વાર્તા સાંભળીએ. કાંચીનગરમાં દેવસ્વામી નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ ધનવતી હતું. તેને 7 છોકરા અને એક છોકરી હતી. છોકરીનું નામ ગુણવતી હતું. ગુણવતી ગુણનો ભંડાર હતી. તેના મંગલાચરણથી ઘરના બધા પ્રસન્ન રહેતા. સાતેય ભાભીઓ તેના ઉપર ઘણું હેત રાખતી હતી. એક દિવસ એક બ્રાહ્મણ તેમના ઘરે ભિક્ષા લેવા આવ્યો. સાતે વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે દરેક વહુને અખંડ સૌભાગ્યવતી એવા આશીર્વાદ આપ્યા. ગુણવતીએ પણ બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણ ગુણવતીને થોડીવાર જોઈ જ રહ્યો અને પછી તેણે ગુણવતીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. આ સાંભળીને ગુણવતી તેની માતા પાસે ગઈ અને કહ્યું, બા, મહારાજે સૌને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મને ધર્મવતી થાવ એવા, આવું કેમ? પુત્રીની વાત સાંભળીને ધનવતીને પણ નવાઈ લાગી. તે મહારાજ પાસે આવી અને પૂછ્યું, મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે ધર્મવતી થાવ એવા આશીર્વાદ તમે કેમ આપ્યા? મહારાજે કહ્યું, મેં જે કહ્યું છે તે ઠીક જ કહ્યું છે બહેન. ગુણવતીના જ્યારે લગ્ન લેવાશે ત્યારે સપ્તપદી વખતે જ તેનો પતિ મૃત્યુ પામશે અને ગુણવતી વિધવા થશે, એવું તેના લલાટની રેખાઓ કહી રહી છે. આટલું સાંભળતા જ તેની માતાનું હૃદય થડકી ગયું. ગુણવતી પણ રડવા જેવી થઈ ગઈ. મહારાજે ગુણવતીને આશ્વાસન આપતા કહ્યું કે બહેન, એટલા માટે જ તો કહું છું કે અત્યારથી જ તારે ધર્મનો સંગ્રહ કરવો જોઈએ, જેથી તને દુઃખ વખતે શાંતિ મળે. ધનવતીએ હાથ જોડી મહારાજને પૂછ્યું, મહારાજ, અમને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી મારી ફૂલ જેવી દીકરી વિધવા ન બને. મહારાજે કહ્યું, જો તમે સિંહલ દ્વીપમાંથી સોમા નામની ધોબણને તમારા ઘરે લાવી શકો તો તમારી દીકરી આ દુઃખમાંથી બચી જશે, પરંતુ એ કામ ઘણું કઠિન છે. આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા.
દેવસ્વામી વિચારમાં પડ્યો કે સિંહલ દ્વીપમાં કઈ રીતે જવું. તેણે પોતાના સાતેય પુત્રોને બોલાવ્યા અને સિંહલ દ્વીપમાં જવાનું કહ્યું. પરંતુ મોટા છ છોકરા ચૂપ રહ્યા, પણ સૌથી નાનો દીકરો શિવસ્વામી સિંહલ દ્વીપ જવા તૈયાર થયો. શિવસ્વામી અને ગુણવતી બંને ભાઈ બહેન સિંહલ દ્વીપ જવા ચાલી નીકળ્યા. અનેક વનવગડા વીંધતા વીંધતા, ભૂખમાં વનફળ ખાતા ખાતા તેઓ સમુદ્ર કાંઠે પહોંચ્યા. ભાઈ બહેન બંને થાકીને લોથપોથ થઈ ગયા હતા. હવે અહીં સુધી તો આવી ગયા, પણ અહીંથી સમુદ્ર કઈ રીતે ઓળંગવો એમ વિચાર કરતા કરતા તેઓ એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચા સાથે રહેતું હતું. તે ખાવાનું લઈને આવ્યો અને બચ્ચાને કહ્યું, જુઓ, આજે તો હું તમારા માટે સરસ ખાવાનું લાવ્યો છું, પેટ ભરીને ખાઓ. પણ બચ્ચા બોલ્યા, અમારે કાંઈ ખાવું નથી. ગીધ પક્ષી બોલ્યું, અરે, એવું શું છે? આટલું સરસ ખાવાનું અને તમે ખાવાની ના પાડો છો? બચ્ચા બોલ્યા, આ ઝાડ નીચે જે બેઠેલા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે, તેમને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાય? બચ્ચાનો અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈને એ ગીધ વનફળો ઉપાડી લાવ્યો અને ભાઈ બહેન સમક્ષ મૂક્યા. ગીધને જોઈને શિવસ્વામી બોલ્યો, હે ગીધરાજ, અમારું કામ ન થાય ત્યાં સુધી અમોને ખાવાનું ગળે ઉતરે તેમ નથી. અમારે સિંહલ દ્વીપમાં સોમાના ઘરે જવું છે, કોઈ ઉપાય બતાવો તો સારું. ગીધ બોલ્યો, તમે ચિંતા ન કરો, હું હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું. તમે નિરાતે આ ફળો ખાઈ લો. ભાઈ બહેને વનફળો ખાધા. આ ગીધ કોઈ સામાન્ય ગીધ નહોતું. એક સાથે 10 માણસોને સામટા ઉપાડી શકે એટલું તે બળવાન હતું. તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી લીધા અને આકાશ માર્ગે ઉડવા લાગ્યું. ઘડીકવારમાં તો ગીધ બંને ભાઈ બહેનને લઈને દરિયાને પેલે પાર પહોંચી ગયું અને સોમાના ઘર આગળ ઉતારીને પોતાના બચ્ચા પાસે જવા રવાના થયું. સવાર થવાને હજી વાર હતી. ભાઈ બહેન વિચાર કરતા હતા કે હવે શું કરવું. ગુણવતીએ કહ્યું, ભાઈ, આપણે સોમાની કાંઈ સેવા ચાકરી કરીએ તો સોમા રાજી થાય. આમ વિચારી તેમણે સોમાના ઘર આગળથી કચરો કાઢવા માંડ્યો. શિવસ્વામી પણ કૂવેથી પાણી ભરી લાવ્યો. ગુણવતીએ સોમાનું આંગણું લીપીને સ્વચ્છ કર્યું અને સૂર્ય ઉગે તે પહેલાં તેઓ દૂર જઈને બેઠા. સવાર પડ્યું. સોમા આળસ મરડીને ઊભી થઈ. તે ઘરની બહાર આવી અને આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે વિચારવા લાગી કે મારું આંગણું કોણે લીપ્યું? તે વિચારમાં પડી, પણ તેને કંઈ સમજણ પડી નહીં. ભાઈ બહેન દરરોજ સોમાનું આંગણું લીપવા લાગ્યા. સોમા સવારે જુએ અને નવાઈ પામે. એકવાર તો તે રાત્રે જાગતી બેસી રહી.
રાતનો છેલ્લો પહોર થયો ત્યાં તો તેણે બે જણાને આંગણું લીપતા જોયા. સોમા દોડી આવી અને પૂછ્યું, ભાઈ બહેન, તમે બંને કોણ છો? મારું આંગણું શા માટે લીપો છો? શિવસ્વામી બોલ્યો, હું બ્રાહ્મણનો દીકરો છું. આ મારી બહેન ગુણવતી. અમે તમને તેડવા આવ્યા છીએ. અમે તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માગીએ છીએ. સોમા ધોબણ તો ચિંતામાં પડી ગઈ. બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે? તે બોલી ઉઠી, ભાઈ, તમે મારા અતિથિ છો, મારે તમારી સેવા કરવી જોઈએ. વળી તમે બ્રાહ્મણ છો એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું. તમારે જે કામ હોય તે કહો, હું આનંદથી કરીશ. શિવસ્વામીએ પોતાની બહેન વિશે મહારાજે જણાવેલી બધી વાત કરી અને ગમે તે રીતે ગુણવતીના લગ્ન સમયે ઉપસ્થિત રહેવા સોમાને તેમણે આગ્રહ કર્યો. સોમાએ પોતાના દીકરાની વહુઓને કહ્યું, હું કાંચીનગર જાઉં છું, પણ આપણા ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી તેના મૃતદેહને સાચવી રાખજો. આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવસ્વામી અને ગુણવતીને લઈને આકાશ માર્ગે ઉડવા લાગી. થોડીવારમાં બધા કાંચીનગરમાં પહોંચી ગયા. સોમાને પોતાને ત્યાં આવેલી જોઈ ગુણવતીના માતા પિતાના આનંદનો પાર ન રહ્યો. તેમણે ઉજ્જૈનમાં રુદ્રશર્મા નામના એક ગુણવાન છોકરા સાથે ગુણવતીનું વેવિશાળ કર્યું અને લગ્ન લેવડાવ્યા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા. ચોળીમાં મંગળ ફેરા લેવાયા. ત્યાં તો રુદ્રશર્મા બેભાન થઈને ઢળી પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર થઈ ગયો. સગા વહાલા કલ્પાંત કરવા લાગ્યા. સોમાએ બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને રુદ્રશર્મા ઉપર પાણીની અંજલિ છાંટી. રુદ્રશર્મા તરત જ બેઠો થયો અને બધાના આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોમાના પગે પડી. સોમાએ તેને પ્રેમથી પોતાની છાતી સરસી ચાંપી લીધી. સૌની વિદાય લઈ સોમા ત્યાંથી ચાલી નીકળી અને પરત સિંહલદ્વીપમાં આવી પહોંચી. માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી. તેણે કહ્યું, બહેન, જરા ભાર ચડાવો ને. સોમા બોલી, બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, તેથી હું તમને ભાર નહીં ચડાવું. આગળ જતા એક બાઈ મૂળાનો ટોપલો લઈને બેઠી હતી. તેણે સોમાને કહ્યું, બહેન, મને આ ટોપલો માથે ચડાવો ને. સોમાએ કહ્યું, બહેન, મારે આજે સોમવતી અમાસનું વ્રત છે, હું તને ભાર નહીં ચડાવું. આમ કરી સોમા પોતાના ઘર ભણી ચાલતી થઈ. રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ હાથમાં ફળો લઈને પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્રશર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરી પાણીની અંજલિ છાંટી હતી, તે જ સમયે સોમાના ઘરે બધા પુત્રો મૃત્યુ પામ્યા હતા અને તેમની વહુઓ સોમાની વાટ જોઈને બેઠી હતી.
પરંતુ સોમાએ અહીં પીપળાની જેવી પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મૃત્યુ પામેલા બધા પુત્રો સજીવન થઈ ગયા. સૌના આનંદનો પાર ન રહ્યો. આ વ્રતનું મહત્વ જાણીને ગુણવતી પણ સોમવતી અમાસનું પવિત્ર વ્રત કરવા લાગી. આવો આ વ્રતનો પ્રભાવ છે. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.